કાળું don બોલો, ધારું અને મારું હો.
મારો તારા બાપને માન ને.
તારો છોકરો મારા કબજામાં હે.
એમ ઘાઘરામ ના હમાણો.
તો મિત્રો, તમે અત્યારે જે short વિડીયો જોયો, અમારો આખો વિડીયો એક બે દિવસમાં આવી જવાનો છે. તો ફટાફટ પહેલા અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને અમારો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. બહુ મજા આવશે, હસી હસીને પેટ દુખી જશે. આવો આવી કોમેડી તમે ક્યારેય નહીં જોઈએ. તો ફટાફટ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. Thank you અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.